આપણે આવી ગયા છે રાધનપુરની અંદર ગાયત્રી મંદિરની સામે. તો શિયાળોની સિઝન આવી ગઈ છે, તો ગરમા ગરમ જાકેટની નવી એક શોપિંગ ખુલી ગયું છે, તો તમે પણ આવો, અવશ્ય એકવાર મુલાકાત લો. ચાલો આપણે દેખાડીએ. જોઈ શકો તમે, સારી સારી ક્વોલિટીના જાકેટ આવી ગયા છે. જોઈ લો, બતાવો દર્શક મિત્રોને. તો આમણા આવો, તમે દેખાડો. તો સારી સારી ક્વોલિટીના જાકેટ આવી ગયા છે. દિનેશભાઈ, તમે પણ જાકેટ લેવા આવ્યા છો?
હવે આ ભાઈ આ ફેર કોયડાથી જાકેટ લેવા આવેલા છીએ.
તો તમારે જાકેટ કેવા લાગ્યા છે?
જાકેટ બહુ મસ્ત લાગેલા છે અને કિંમત આપણે હવે જાણવાની છે ભાઈને. કિંમત કેવી કરે છે?
તો કિંમત આપણે ભાઈ, ચાલો ભાઈ, આપણે કિંમત જાણીએ તો કેવી કિંમત છે. તો ગરમા ગરમ જાકેટ સારી ક્વોલિટીના આવી ગયા છે, હેવી ક્વોલિટીના. તો એકવાર અવશ્ય મુલાકાત લો ગાયત્રી મંદિરની સામે. તો ચાલો આપણે કિંમત જાણીએ. બોલો.
આનું શું છે પહેલા, આની કિંમત કેવી છે?
આની કિંમત કેટલી છે?
इसका सर 2150 रुपये, अगर आप लोगे तो इसमें 15% डिस्काउंट के बाद पड़ेगा ये आपको।
આ જાકેટના 2150 રૂપિયા છે. અહીંથી ખરીદીશો તમારે ડિસ્કાઉન્ટ પણ મળી જશે, સારું ક્વોલિટી.
ओनली 1150 रुपये का प्रोडक्ट मिलेगा फुल साइज में, 1150 रुपये का ओनली। इसमें भी 15% डिस्काउंट आएगा।
આ પણ 1100 રૂપિયામાં મળી જાયગા અને સારું ડિસ્કાઉન્ટ પણ મળી જશે તમને.
એ જો નાના છોકરાની છે, એ 550ની છે, આમાં 15% ડિસ્કાઉન્ટ છે. જો વસ્તુ જો ભલે એક વખત.
નાના છોકરાના પણ જાકેટ છે, તમને 550માં મળી જશે, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે.
ક્વોલિટી પ્રમાણે ભાવ છે, વસ્તુ પ્રમાણે ક્વોલિટી છે.
ગરમ બંડી પણ, ટી શર્ટ પણ તમને મળી જશે. લેડીઝ ટી શર્ટ પણ, લેડીઝ સબ નાના નાના છોકરાને ટોપિયું, તો લેડીઝ માટે જાકેટ માર્કેટ કરતાં પણ ઓછા ભાવે તમને મળી જશે.
માર્કેટ કરતા ઓછા ભાવમાં મળશે.
તો એકવાર અવશ્ય મુલાકાત લો. દિનેશભાઈ, તમે કેવું જાકેટ લીધું એ અમને બતાવો.
મને તો જુઓ ભાઈ, આરું જાકેટ પસંદ છે અને હકીકતમાં આ જાકેટ એવું મસ્ત છે ને, આપણે એકવાર પહેરીને, અત્યારે મેં 2 મિનિટ પહેલા મેં પહેર્યું હતું ને, તો દિવસે આપણે ગરમીનો અભાવ થતો હતો. અત્યારે ઠંડી જેવું વાતાવરણ છે, દિવસ હાથમાં આવ્યો તે છતાં. અને આ પાછી ટોપીઓ મળી રહે છે હો. આ અને એવી મસ્ત મસ્ત ટોપી, આ મુલાયમ છે ને, આમ તમે જુઓ તો.
હા, ટોપી પર આ ટોપીની તમારે
એટલે આનંદ થઈ જાય એવી વસ્તુ છે મારો ભાઈ. જો કોઈને કાંઈ ઈચ્છા હોય લેવાની તો મારું તો
હવે જો નવા નવા
આ બાજુ આવો અમારા.
માનવું એવું છે.
નવા નવા ટ્રેન્ડિંગની ફેશન હાલે, બોમ્બર કહેવાય આને.
આમ જુઓ, નવી નવી વેરાયટી.
કેવી રીતે પહેરો, કેવી રીતે ધો, ફૂલ વોટરપ્રૂફ આવશે ઈ.
તો સારી સારી ક્વોલિટીના વોટરપ્રૂફ જાકેટ આવી ગયા છે, તો અવશ્ય મુલાકાત લો. બીજી ક્વોલિટીનું પણ જાકેટ દેખાડો.
હવે જો ઈ બે બાજુ પહેરવા વાળે તમને વસ્તુ બતાવું હું. એ અમે બે બાજુથી પહેરાય, તમે ઊંધેડાય પહેરો, સીધાય પહેરો. જો એ બાજુ ઈ કલર આવશે અને ઓમ ઈ કાળા કલર આવશે.
સારા ક્વોલિટીનું જાકેટ આવી જશે તો બંને બાજુ પહેરાશે.
હવે માત્ર 1550 રૂપિયા ને આમાં 15% ડિસ્કાઉન્ટ છે. માત્ર 1550 રૂપિયા ને આમાં 15% ડિસ્કાઉન્ટ આવશે.
1550 રૂપિયા, 15% ડિસ્કાઉન્ટ પણ મળી જશે. અમારા વિડીયોના માધ્યમથી આવશો તો તમને 15% ડિસ્કાઉન્ટ પણ મળી જશે.
કેવી રીતે તમે ટોપી લો અને 100 રૂપિયાના ટોપી છે ખાલી. કેવી
તો ચલો, તમારે આ બાજુ તમારે લેડીઝ પણ દેખાડીએ જાકેટ સરસ મજાના.
તો એકવાર લેડીઝ પણ જાકેટ દેખાડો. લેડીઝ જાકેટ તમારા માટે કેવા છે?
ये देखो, ये नाइकी का इतना अच्छा क्वालिटी है, फर्स्ट कॉपी में जैसे बनाया जाता है, बहुत अच्छी क्वालिटी है, अंदर से भी बाहर से भी देख सकते हैं। ये वेलवेट में आता है।
વેલ્વેટ में।
हाँ, ये
નાઇકી में સરસ મજાનું જાકેટ લેડીઝ માટે પણ આવી ગયું છે. જોઈ શકો છો તમે, સરસ મજાનું કેવું જાકેટ છે?
મહેશભાઈ, આ જાકેટ જો બૈરા માટે લઈ જાય ને તો કસમથી બૈરા ખુશ ખુશાલ થઈ જાય એવી વસ્તુ છે.
હા,
આમ જુઓ તમે,
જો તમે અમારા વિડીયોના માધ્યમથી આવશો તો તમને સારું ડિસ્કાઉન્ટ પણ મળી જશે.
આ 10% ડિસ્કાઉન્ટ પણ આપશે.
તો આનાથી બીજું પણ જાકેટ દેખાડો.
इसी में आपको एक क्वालिटी पैरासूट HD material में मिलेगा।
હા, જોઈ લો, દેખાડો, ઝૂમ કરીને દેખાડો.
ये देखिए, बहुत अच्छी क्वालिटी में है।
આની શું રેટ છે?
इसका आपको पड़ जाएगा 2150 रुपये, उसमें 10% लेस हो जाएगा।
આ જાકેટના 2150 રૂપિયા છે, પણ તમે આ વિડીયોના માધ્યમથી આવશો તો સારું પણ ડિસ્કાઉન્ટ તમને કરી આપશે આ દુકાન પર.
अगर आपका वीडियो देख के जो भी आएगा उसको 10% अलग से मिलेगा।
હા, તો અમારા વિડીયોના માધ્યમથી આવશે તો અલગથી 10% તમને ડિસ્કાઉન્ટ મળી આપશે. આ રામ ગાયત્રી મંદિરની સામે દુકાન છે, તો અવશ્ય એકવાર મુલાકાત લો.
જો હેવી ટ્રેન્ડિંગ ફેશન આવશે. તો ટોપી જો માત્ર 100 રૂપિયાની, હેડફોન જો માત્ર 100 રૂપિયાના. બધી ટ્રેન્ડિંગ ફેશન કેવી રીતે લગાવો, છોકરાએ લગાવે, છોકરીએ લગાવે.
સરસ સરસ મજાની આઈટમ આવે. દિનેશભાઈ, કેવી છે આઈટમ દેખાડો.
આના
આઈટમ વાત જ ના પૂછો. અને પાછું બ્રાન્ડેડ. આમ જુઓ ભાઈ, જરાક ઝૂમ કરજો. બ્રાન્ડેડ કંપનીનો લાયકીનું, એટલે વસ્તુ ખરીદ્યા જેવી છે મારો ભાઈ. જે પણ રાધનપુરની અંદર આવે અવશ્ય અહીં પધારજો, ગાયત્રી મંદિરની સામે છે ભાઈ.
ये कैप मात्र 100 रुपये
અને આપણો વિડીયો જોઈ અને કોઈ આવશે તો 10% ડિસ્કાઉન્ટ પણ ભાઈ આપશે.
મળશે. તો
અમે બે ખરીદ્યા હાલ જ, મેં બે બે જાકેટ ખરીદ્યા અમે.
બે જાકેટ ખરીદે, કેટલામાં ખરીદે?
હા, બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ સસ્તા.
અરે હાવ સસ્તા જ છે મારો ભાઈ. તમે આવો હોય તો તમને ખબર પડે. 1500 1500 રૂપિયા બે જાકેટ ખરીદ્યા અમે, જે માર્કેટ ભાવ 30 3000 રૂપિયા છે, 6000 થાય એની જગ્યાએ અમને 3000માં બે આપી દીધા ભાઈ.
અમારા વિડીયો સરસ.
એટલે જેને પણ ઈચ્છા હોય મારો ભાઈ આવી જ જાઓ તમે.
इस क्वालिटी की भैया ने जैकेट खरीदी है। ये बच्चे का है,
આવો, બીજી પણ જાકેટની ક્વોલિટી દેખાડે.
ये
આની શું રેટ છે?
અહીં નાના છોકરાની જેકેટ છે.
सात,
હા,
એ જો કોટન કાપડમાં આવશે, ફૂલ ફૂલ વોશેબલ છે. 950 રૂપિયાની, આમાં 15% ડિસ્કાઉન્ટ છે.
950 રૂપિયાનું જાકેટ છે. છોકરાને પણ ડિસ્કાઉન્ટ સારી રીતે મળી જશે. તો રાધનપુર આજુબાજુના ગામડા આવો તો અવશ્ય એકવાર મુલાકાત લો ગાયત્રી મંદિરની સામે. તો સારો અને સેલ ખુલી ગયો છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો. બીજું પણ દેખાડો.
છોકરીના ટોપી આવશે, કેવી રીતે ટોપી પહેરાવો, આમ પહેરાવો, આમે પહેરાવો.
ये देखिए,
જો આને અંદર જો કેવી રીતે ગરમ થશે.
સરસ મજાની કેપ પણ આવી છે લેડીઝ માટે.
આમે ક્વોલિટી જો
જો સરસ મજાની લેડીઝ કેપ આવી ગઈ છે, તો સરસ મજાના બ્રાન્ડેડ બ્રાન્ડેડ જાકેટ આવી ગયા છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો. આગળ ચલો દિનેશભાઈ.
ये देखिए, क्वालिटी लेडीज में ये आएगा बटन वाला, बटन
ચલો, આ ભાઈ નવી આઈટમ છે કાંઈ.
એક
वाला इसकी बहुत अच्छी क्वालिटी है। ये लट्टू कंपनी का आता है।
બટન વાળા પણ સારા સારા જાકેટ આવી ગયા છે. અચ્છી બધું
ये 950 रुपये का है, उस पर 10 टका लेस और मिल जाएगा आपको।
950 રૂપિયા, 10% તમને ડિસ્કાઉન્ટ મળી જશે. બતાવો, બીજું બતાવો.
આ છોકરીઓની આઈટમ મારો ભાઈ.
તો આ છોકરા માટે સારા સારા જાકેટ આવી જશે. એકવાર છોકરીઓને પહેરાવશો તો તમારું મન ખુશી થાય.
550 रुपये में
550 રૂપિયા, એમાંય તમારે ડિસ્કાઉન્ટ આપી દેશે.
क्वालिटी सरस।
ક્વોલિટી સારી અને સસ્તી મળશે.
માર્કેટ કરતા ઓછા ભાવ.
માર્કેટમાં આખા રાધનપુરમાં ફરશો તો તમારે આ કરતાં સસ્તું જાકેટ ક્યાંય નહીં મળે. એટલે અવશ્ય એકવાર આજુબાજુ ગામડાના મુલાકાત લો.
મહેશભાઈ, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, આ બાજુ પાલનપુર જાઓ, અમદાવાદ જાઓ, વડોદરા જાઓ, પાટણ જાઓ કે કચ્છમાં ભુજ જાઓ, હું લગભગ ડેલી મારો ધંધો છે. તમને ખબર છે, મારો ધંધો ડેલી ફરવાનો, ટૂરનો ધંધો છે.
ફરવાનો છે.
હું બધે જાઉં છું, પણ મેં અહીંથી ખરીદ્યું એનું મુખ્ય કારણ શું છે કે આવા ભાવ કોઈ જગ્યાએ નથી.
નથી.
બધે આપણાને 500-700 રૂપિયા ઊંચું પડે છે, પણ અહીંયા આયા પછી મને એવું લાગ્યું કે અહીંથી ખરીદ્યા જેવી વસ્તુ છે, તારે જ મેં બે ખરીદ્યા હોય ને.
સાચી
એટલે અવશ્ય અહીં મારો ભાઈ બધા જો મારું તો એવું માનવાનું છે, બાકી તમારી ઈચ્છા, જો કોઈને ઈચ્છા હોય ફાયદો લેવાની અહીંયા આવજો.
તો એક વાર જરૂર મુલાકાત લીધું ગાયત્રી મંદિરની સામે રાધનપુર.
आपको हमारा व्यवहार कैसा लगा?
बढ़िया, एकदम बढ़िया लगा और सब आते हैं इसे राधनपुर आओ और मुलाकात लो।
बिल्कुल
बरोबर।
Welcome.
बिल्कुल आइए, सब लोग देख के जाइए।
Thank you ભાઈ.
રેડી.